નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો 2000 ગુણી આસપાસની આવક ધાણાની જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1571 રૂપિયાનો ભાવ છે આ માલના. 1571 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, 1571 રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ માલ. 1621 રૂપિયાનો ભાવ છે આ માલના. 1621 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ 1621 રૂપિયામાં ક્વોલિટી સારી છે. 1621 રૂપિયાનો ભાવ છે. 1776 રૂપિયાનો ભાવ છે. 1776 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ 1776 રૂપિયા. ધાણીની ક્વોલિટી છે એકદમ સારી છે. અને કલરની વાત કરીએ તો કલરમાં ઈગલથી થોડોક પ્લસથી થોડોક સારો કલર કહી શકાય. ઈગલ પ્લસથી સારો કલર. 1786 રૂપિયાનો ભાવ છે આ માલના. 1786 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો માલ 1786માં વેચાણો છે. ધાણાની ક્વોલિટી સારી. 1786. 1741 રૂપિયાનો ભાવ છે આ માલના. 1741 રૂપિયાનો ભાવ છે. જે મિત્રો દલાલ હરિહર દલાલ છે મિત્રો. 1741 રૂપિયામાં વેચાણો છે. 1451 રૂપિયાનો ભાવ છે. ડંખવાળો સડેલો માલ છે મિત્રો. 1451 રૂપિયામાં વેચાણું છે. ડંખવાળો સડેલો માલ 1451 રૂપિયાના ભાવ આના થયા છે.